આમાં એક મોટી મગણી માછલી છે, જો દેખાય કે એવડી મોટી છે પણ. ને આપણને છે ને ટાઈટ તો ઉતરી ગઈ, ઓલા ટોપી પહેરી દીધી ખૂટાને, પણ આ છે ને ઢૂમલા બહુ આવે, જો કેવા છે આ બધા ભરેલા હોય પાછા. હે પણ જોરદાર માછલી છે. આ છે ને બહુ લાંબી માછલી ને આમ ઓલી છે ઢેબરી ઢેબરી, ઈ કેમ છે? આ ઘર ભેગું થઈ જવાનું જાય છે ને. તો આમાં છે ને શહર છે બહુ, એટલે પડી ગઈ હતી, પણ આપણને આપણે ન પડીએ, આપણે કાયમિકનું શું કરીએ મિત્રો. બધાને જય માતાજી. અને આપણે ટોપી વોપી ઠપકારી જઈ છીએ બંધણે. ને ટોપી કેમ ઠપકારી? કેમ કે છે ને ટાઈટ છેડી આપણે અજય ભાઈ ભેગા ગયા ને આમ ઓલા પાટો ઉપાડવા, એટલે કે ખાલી આટા મારવા ગયા આપણે તો ટાઈટ ચડી ગઈ ને હવે જઈ છીએ આપણે બંધણે, આપણે ઝીંગા પકડવા માટે, એટલે કે મચ્છી પકડવા માટે એમ. તો વીડિયો ચાલ લગી બિના રહેજો અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ. અને બધાય તો હાલે રાખ્યા, આપણે રહી ગયા વાહે, તો આપણે હાલ રાખી ભાઈ ગાયગામાં. તો બધાય તો હાલે રાખ્યા ગાયગામાં. આની કઈ વી ગયા આવડા ને આપણી કેડીએ આપણે હાલ રાખ્યા, પાણી ઘણા બધા વી ગયા. તો આપણે છે ને બટ્ટા હાથેથી ભલે હાલ રાખવું જોઈએ, એટલે હાલો ભાઈ ગાયગામાં હાલ રાખીએ ને મળી બંધણે જઈને સીધા. આપણે બંધણે પીગા ને બંધણના છે ને પાણી બંધણની બહાર નીકળી ગયા. આપણે થઈ ગયું મોડું, કારણ કે આપણે છે ને આજ મોડા જ નીકળ્યા નાલી. હું તમને ના જ કીધું કે મોડું થઈ ગયું. આપણે છે ને મોદા બોદા ઠપકરી લઈને ગાય ગામાં તાણે રાખી ભાઈ, નકર છે ને મોડું થઈ જાય તો ભાઈ હેરખીનું તણાઈ ન હોકાય, એટલે કે ખોલ્યું હેઠે ફાટક તો પાણી વેદાય ને એટલે હેરખું તાણી ન હોકાય, એટલે શાખે હેરખું ન આવે. તો આપણે મોદા તો અહીં છે જ. હા, મોદા ઠપકારી ને તાણે રાખી હોય, કમર તો છે જ. આ મોદા હેરખા નીકળતા ને એવું પણ અરે ટાઈટ ચડી જાય ને એટલે આમ થાય ભાઈ. સૂર્ય ભગવાન તો છે જ, કેમ કે પાણી છે ને પીઠ પકડી જાય ને એટલે વહેલા હેરવી જાય, હું સમજાણ એવું થાય. આમાં વહેલા હેર વી જાય પાણી છે ને 2-3 દી એક ને એક ટાઈમે પાણી હારે. હું હવે અહીં તો કેટલા આગળ વી ગયા ને, અને કે બગલા તો આવી ગયેલા હોય આપણે. મેં દોરો ખેંચ્યો નથી, મોજા પહેરવામાં પહેલાં કરી દઉં, દોરો ખેંચતા ભૂલાઈ ગયું. તો હાલો આપણે છે ને કમઢલી ને તાણે રાખી, એટલે ઝીંગા આવે રાખે આપણે ખોયલામાં. પછી ઘાત મારી ને વી એવા માછલા બાછલા પકડી. આપણે એટલું આવેલું છે, આપણે લાટ નહોતું, કેમ કે આજ પાણી ઓલો પવન નહોતો કે ને એને કરી એટલે લાટ નહોતું. બાકી આ ખોયલામાં જુઓ કેટલું બધું છે. આની કા ઉગમણા તાણતા હોય ને એનું છે. આમાં એક મોટી મગણી માછલી છે, જો દેખાય કે એવડી મોટી છે પણ એમ છે તારી. આ છે મોટું ઓલું, એને ઠલવી નાખીએ આપણે. ને આપણને છે ને ટાઈટ તો ઉતરી ગઈ, એટલે ખૂડો ઓલા ટોપી પહેરી દીધી ખૂટાને. ટાઈટ છે ને ઘડીક જ ભાઈ, કેમ કે અહીં પૂગી ને ત્યાં સુધી પછી તો તરત ઉતરી જાય, એટલે ટોપી ખૂટાને પહેરી દીધી આપણે. ને આપણે હવે ઠલવી નાખી બધું ડોગલામાં. આજ કાલે એટલું શાક ને આવેલું, પણ આવેલું તો છે ને આપણે ઘણું બધું કહેવાય એટલું વિધિ. કાલે તો પહેલાં પાણી આવ્યા એટલે લાટ હતું, આજ થોડુંક ઓછું છે. અને ડોગલામાં ઠલવીને એટલે ખબર પડશે કેટલું છે કેટલું નથી. ડોગલામાં શાક ઠલવ્યું ને તો કેટલું બધું છે જો. હા, ડોગલું કાલ ભરાણું ને એટલું તો ભરાઈ ગયું, પણ ઉપર મૂકવું ને એટલું ઈ નથી, એટલે એટલું ઓછું છે સમજાણ.
બાકી તો ઢુમલા ને બુમલા તો આવી ગયેલું છે આપણે લાટ બધું. આપણે ઝીંગા ઓછા આવે પણ આ છે ને ઢુમલા બહુ આવે. જો કેવા છે આ બધા ભરેલા હોય પાછા ભરેલા. આ માછલી બઢિયા વાલા કેવી છે હે, પણ જોરદાર માછલી છે ને એમ છે તારી. આમ આ છે ને બહુ લાંબી માછલી ને આમ ઓલી છે ઢેબરી ઢેબરી. એ કેમ છે? આ અલગ પ્રકારની છે મગણી માછલી, પણ આમ અલગ પ્રકારની. એનું શું રીઝન હોય કોને ખબર. જો આમ જાડી વધારે છે, લંબાઈ ઓછી છે, એ કેમ છે? હજી આપણે હાલ્યા આવે એને કેટલું શાક હોય એ તો આપણને ખબર નથી. આજ છે ને આપણે ઝાડ જોવા જવાનું થતું નથી, કેમ કે કાલ કાંઈ આવ્યું નહોતું, થોડુંક એવું આવ્યું એટલે હું ધક્કો ખાવ. પાણી આજ છે ને તરત વી ગયા. કાલ એટલા સૂર્ય ભગવાન હતા, કાલે આના ટાઈમે નીકળ્યા ને આજે નહીં ટાઈમે. એ કેમ છે? કેમ કે પાણી પીડ પકડે, સમજાણું? હું તમને કહેતો હોઉં કે જેમ જવાર આવતો હોય એમ પીડ પકડતા હોય, જેમ ખોટ આવતી હોય એમ ડીમ પડતા હોય એવું હોય. એટલે આ છે ને અત્યારે જવાર આવતો હોય ને એટલે ફૂલ પીડ પકડી જાય, એટલે તરત ને તરત નીકળી જાય. આપણે તો ને આમ કેટલા પાણી હતા ને તેવાને એટલે હાલતા ગયા. અહીંયા પૂગ્યા હતા તો લોટ તો બહાર નીકળી ગયા. ઘડીક અહીંયા આપણે ઓલું કર્યું ને ત્યાં તો પાણી ઘડીકમાં વી ગયા, ઘડીકમાં ઘાતી મારી લીધી આપણે. હજી ઓલા આવે ને એટલે શાક એને આવશે ને. હવે બધા છે ને તાણી તાણીને વી આવે ને શાક કાલ કરતા છે ને થોડું ઘણું ઓછું આવ્યું તો બાકી એટલું આવી ગયું. હા, હું તમને કહેતો કોઈલું માથે મુકાય ને એટલું આવી ગયું ને બાકી આમાં તો એટલું હતું જ. હા, તો ઓલી મગણી માછલી ને આની માથે મૂકી દેવાનું એટલે કાલે એટલું થઈ જાય ને, એટલે કાલે એટલું શાક તો આવી ગયું ફાઇનલ. શું તો સારું કહેવાય, આજે એટલું આવી ગયું. સૂર્ય ભગવાન તો આગળ થોડાક ટૂંક સમયની અંદર હાથમી જાય એવું લાગે. આ રીતે મૂકી દેવાનું, કાલે મૂકી દીધું ને. આજ કઈ ઝાડ જોવા જવાનું ને આપણે છે ને કાંઈ ઘર ભેગું થઈ જવાનું છે, કેમ કે ઝાડમાં કંઈ આવે ને ખોટા ધક્કા થાય ને એને ભેગા કરી દેવાના છે ને, પણ આ દિવસના પાણી આવતા થાય એટલે ભેગા કરી દઈએ. પાણી વાણી છપકલી હાલો આપણે અહીંથી. આ તો બધા નીકળી ગયા કાંઠે જવા માટે, પણ હું કેમ વાયર ગયો ખબર છે? કારણ કે હું જો ઝાડ જોવા ગયો ને એટલે વાયર ગયો. એટલે આપણે તો આગળ તરત આમ લેવું ઈવડે ઈવડે ધીમા ધીમા હાલશે. હું તમને કહેતો ટૂંક સમયની અંદર સૂર્ય ભગવાન આ ઘડી હાથમી જાય હાથમી જતો. આપણે ઘર ભેગા થઈ ગઈ ગામ. હા, હાલા જઈ જઈને તો આમાં છે ને શહરકનું છે બહુ, એટલે પડીએ હતી, પણ આપણે ન પડીએ, આપણે કાયમિકનું શું કહીએ એટલે ન પડીએ. ને આમાં છે ને ખાડા છે આમ કેવા લાટ લાટ મોટા મોટા ઘણા બધા ગળી જાય એવા. એ ખાડા છે ને પડી તો કંઈ ખબર નહીં આપણને, પણ પડે છે એટલે આપણે કંઈ પૂરાય તો નહીં એને. તો આપણે એડજસ્ટ કરી લેવાનું હોય. આપણે ભાઈ કાંઠે જઈએ ને આજ પણ શાક તો લાટ જ આવેલું છે. આજ તો ખાલી મગણી માછલી આવી ને આપણે ઓલા ઝાડ જોવા ગયા નથી, એટલે એમાં તો કાંઈ એવું વસ્તુ કાંઈ આવતી નહીં કે બગડી જાય આવે એ એવું તો કાંઈ આવતું નથી, એટલે કાંઈ જોવા જવું જ પડે એવું ઓલું ન હોય, એટલે આપણે ગયા નહીં ભાઈ, નકર તો આપણે કાંઈ જઈ આવી.
ચાલો આપણે છે ને કાંઠા ભેગા થઈ. હવે તો છે ને રેબડું અહીં તો નથી, હા ગારો ગારો છે પણ આમ ઠરી ગયેલો છે, રેબડું ન કહેવાય ને ગારો કહેવાય, સમજાણું? એટલે એમાં ને એમાં કંઈ ફેર ન આવે, પણ ઓલું હોય યાવ ઓલું હોય ને આ ઠરી ગયેલું હોય એવું છે ને. કાંઠે છે થોડુંક, બાકી બધું વીવી વીયું કેમ જોઈ ને એ કંઈ ખબર પડી નહીં. તો મોજો જ હોય તે વી હોય, દરિયામાં મોજો થાય તો કદાચ વી જાય, પણ કેમ મોજો કાંઈ એટલો તો નતો તો વી ગયો. હવે તો આવે કે ન આવે કંઈ ખબર નહીં. આ વણ છે ને રેબડું બધા કરતાં ઓછું છે, નકર તો કેટલું કેટલું આવતું. આપણે હવે કાંઠે જઈ ને માછલા વાછલા વીણી ને એના કસ્ટમરો તો હોય જ, કસ્ટમરો તો ઘણા બધા હોય જ તે આપણે કાંઈ તમે જોતા દેખી આપણા વિડીયોમાં કસ્ટમરો કેટલા બધા હોય. કોકને આવે ને કોકને ન આવે, પણ ઢૂમલા આવી જાય છે ને એટલે બધાને શાક આવી રહી છે, એટલે સારું કહેવાય. ઢૂમલા આવતા રહે, બધાને શાક મળ્યા કરે. હું તમને કહેતો કે ને કેટલા બધા છે કસ્ટમરો, તો કેટલા બધા છે આમ જો અહીંયા છે, આમ માથે છે, ઘણા બધા છે એમ. આગળ ના રીતસર બતાવે છે ને આમ જો અત્યારનું બેકગ્રાઉન્ડ છે જોરદાર. આપણે કાંઠે નીકળી ગયા. હું તમને કહેતો કે આ બધા આમ લેવાના છે, આપણે આમ લીધા ને આગળથી ઉઠી ગયા હો, પણ એ તો છે ને થોડાક નહીં રહેતા એટલે બાકી છે ને આપણે અડધે પૂગે તો હું દાબી દઉં. આપણે છે ને બધા વાટે બેઠા છે, તો હાલ રાખી ગઈ ગામમાં. તો આપણે ફાઇનલી શાક તો વીણાઈ ગયું ને બધું તગારામાં ભરવાનું ચાલુ છે. આપણે આ તો વીણમાં બેહવું પડ્યું, કેમ કે છે ને વીણવું પડે એમ હતું ગઈ ગામમાં. આપણે થોડાક એવા હોંડિયા વીણ્યા ને ભરી લીધા. આપણે બધા તગારામાં જોવા ઘડીએ છે ને જોખાવાનું ચાલુ થાય, કારણ કે તગારામાં ભરાઈ જાય પછી જોખવાનું ચાલુ કરવાનું હોય, પછી કંઈ આપણે અહીં રાખવાના થોડા છે. તો ચોખા છે આગળ પાણી પાણી નામીને મોંઢી આવેલા છે મસ્તના. આમ જો નાના મોટા બધા મિક્સમાં હો, કંઈ એકલા મોટા મોટા તો હોય જ નહીં, એકલા નાના નાના ન હોય. ઢૂમલા તો હોય જ તે. આપણે ઢૂમલા જો ઓલા તગારામાં કેટલા છે, ઘણા બધા ઢૂમલા આવેલા છે ને ઝીંગાઈ ઘણા બધા છે ને જોરદાર મળી. આમ જો કેમ છે, કાંઈ ન ઘટે આપણે ઝીંગા તો એવો જ હોય એમ છે તારે ભાઈ. આ લાલ લાલ ઝીંગા છે કોક કોક ને બીજા દેશી દેશી ખડિયા ઓછા આવે તો પેલા ખડિયા થોડાક દી તો વધારે આવતા, હવે છે ને દેશી વધારે આવશે જેમ બને એમ. કેમ કે હવે દેશી જ આવે, દેશી આવશે ને પછી પાછા કેટલા આવે કંઈ નક્કી નહીં હો. પાછા દેશી આવે ધોમ, કેટલા કેટલા આવે પછી આપણને જોવા મળશે. ઢૂમલા તો હોય જ તે આપણે કેટલા બધા છે. ઢૂમલા આવે ને એ સારું કહેવાય. હોંડિયા થોડાક આવે પણ ઢૂમલા આવી રહી ને એટલે સારું કહેવાય ભાઈ. કેટલા બધા છે, ત્રણ તગરામાં રાખેલા છે નોખા નોખા, એટલે કે વીણમાં નોખો નોખો ચાલુ હોય કે ને એટલે ત્રણ તગરામાં રાખેલો હોય. બાકી તો કંઈ નોખું નોખું ન હોય, બધું એક જ હોય, પણ વીણવાનું નોખું નોખું ચાલુ હોય એટલે એ રીતે આવે બધી. આગળ જોખે રાખવાના છે તો કેમ કે જો કાંટો આવી ગયો આપણો ને આગળ તરત ને તરત ઘણું ખરું ફિનિશ, કેમ કે કસ્ટમરો આપણે એટલા હોય એટલે તરત તરત ને તરત એકના એક કાંટે જોખાઈ જાય. તો એકના એક જ કાંટે જોખવાનું ને કે બે ત્રણ કાંટા બદલાવી બદલાવીને થોડું જોખવાનું યાર, તો તરત ને તરત જોખાઈ જાય આગળ. ને આ તો આપણે શું કહેવાય શાક બનાવવાનું હોંડિયા લઈ લીધા, એટલે કે ઝીંગા થોડાક ઢૂમલા લેવાના છે.
ને હવે જોખાવાનું ચાલુ થઈ જાય આગળ ને તરત ને તરત જોખાઈ જાય ઝીંગા તો. ઝીંગા તો ઘટે જ તી કાંઈ વધે નહીં, ઢૂમલા વધે બાકી ઝીંગા વધે નહીં કરે. ઝીંગા એટલા ઓછા જ આવે છે, પછી ઝીંગા વધશે કેમ કે પછી ઝીંગા વધારે આવશે તેથી ઝીંગા વધે. પણ અત્યારે ઝીંગાની જરૂર હોય તો અત્યારે ઝીંગા આવે નહીં ને પછી આવે. તો અત્યારે આપણે છે ને 250 250 હોંડિયા જોખી છે બધાને, કેમ કે 250 250 બધાને ભાગમાં આવે તો 250 250 જોખવો પડે ને. તો 250 250 જોખાય છે. આ વરેડી, એક મગરું ને એક હણંગ એટલું છે. એક હણંગ ને એક વરેડું કાંટાવાળું, બાકી એક મગરું.
કેમ કે કસ્ટમરો એટલા હતા તો શાક તો વેચાઈ જાય, ઘટે અમુકનું પણ વધે નહીં આપણે. હું પણ ઢૂમલા આવી રહી છે કે નહીં એટલે શાક બધાને ભાગે પડતી આવી રહી. કસ્ટમરો હતા ઘણા બધા એટલે બધાને આવી રહ્યું હતું, એટલા ઢૂમલા હતા આપણે, તો સારું કહેવાય. તો વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટ કરી દેજો, સારા મળી જોરદાર મળી ઠપ કરી દેજો કોમેન્ટ, એટલે આપણને વિડીયો બનાવવાની એવા કરે મજા. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે મચ્છીના વિડીયો બનાવી છીએ તો તમને આપણી ચેનલની અંદર મચ્છીના વિડીયો જોવા મળશે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણને તે વિડીયો બનાવવાની મજા આવ્યા કરે. તો સબસ્ક્રાઈબ કરી લેજો હું, એટલે મજા આવ્યા કરશે. ચલો તો મિલતે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરા.